અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના એક સાથે બે ગામડાઓમાં દીપડાનો આતંક. પૂજાપતાર ગામે અને કણકોટ પૂજાપાદર ગામના ગોવિંદભાઈ રામાભાઈ રાતડિયાના ઘેટા બગરા જોખમાં પૂરેલા હતા. તે દરમિયાન રાતના સમયે 3થી 4 વાગે દીપડો આવી ચડેલો અને ઘેટાને ચૂથેલા, જેમાંથી 15 ઘેટાનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. 10 જીવે છે. ટોટલ 26 ઘેટાના શિકાર બનાવ્યો હતો. કણકોટના રાની પશુઓમાં માનવ વસાહતમાં સતત અવરજવર. મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ પશુઓના મારણ કરતા ફફડાટ, જેમાં એક વાછરડું અને 4 ઘેટાના બચ્ચાઓનો દીપડા દ્વારા શિકાર કરવામાં આવેલ. ગત મોડી રાત્રિના દીપડાએ પશુઓનો શિકાર કરતા માલધારી હતાશ થયા. દીપડા દ્વારા કરવામાં આવેલ હુમલા અંગે વન વિભાગને જાણ કરવામાં આવેલ. વન વિભાગના અધિકારી કર્મચારી ઘટના સ્થળે પહોંચી આ અંગે તપાસ હાથ ધરી. આ ગંભીર ઘટના અંગે મોટા કણકોટ ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન સુરેશભાઈ રામાણી દ્વારા પાંજરું મૂકી અને દીપડાને પકડવાની પત્ર પાઠવી માંગ કરવામાં આવેલ, જ્યારે વન વિભાગના અધિકારી દ્વારા પાંજરું મૂકવાની ખાતરી આપવામાં આવેલી હતી. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, Namo Gujarat News, અમરેલી.